જય શ્રી કૃષ્ણ મિત્રો, દિવાળીમાં કંઈક નવી પરંતુ જાણીતી અને જૂની વિસરાઈ ગયેલી મીઠાઈ કેસરમણી બનાવીશું. મગજના સ્વાદની જેમ જ એકદમ ટેસ્ટી પરંતુ થોડો ક્રન્ચી ટેસ્ટ અને ચાસણીની ઝંઝટ વગર ઘરની સામગ્રીમાંથી કેસરની સુગંધથી ભરપૂર એવી આ કેસરમણી એટલી સ્વાદિષ્ટ બને છે ને કે બધી જ મીઠાઈઓને સાઈડમાં રાખી દેશે. તો મિત્રો, હું છું કલ્પના. કેસરમણી બનાવવા માટે મેં બધી સામગ્રી ભેગી કરી લીધી છે અને મુખ્ય સામગ્રી છે આ બિરંજની સેવ અને ગુંદર. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. એક કથરોટ લઈશું અને એમાં મેં મેઝર કપના માપથી એક કપ બેસન લીધો છે, ઝીણો બેસન લેવાનો છે અને એમાં હવે આપણે ધાબો દેવાનો છે. જેમ આપણે મોહનથાળને ધાબો દઈએ છીએ એ રીતે દેવાનો છે. તો એમાં બે મોટી ચમચી દૂધ લઈશું અને એક ચમચી આપણે ઘી નાખીશું અને એને ગરમ કરી લઈશું. ઘી મેં અહીં પોણો કપ માપથી લીધું છે અને એમાંથી જ આપણે ઘી લેવાનું છે. હવે દૂધ અને ઘીને ગરમ હોય ત્યારે જ આપણે બેસનમાં ભેળવવાનું છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા બાદ એને હાથથી આ રીતે મસળીને બધા જ બેસનમાં આપણે ધાબો સરસ દેવાનો છે. જુઓ, ધાબો દેવાઈ ગયો છે. હવે એને આ રીતે દબાવીને આપણે ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. એ દરમિયાન આપણે બીજી તૈયારી કરી લઈએ. મેં અહીં પોણો કપ ઘી લીધું હતું, એમાંથી હવે આપણે એક ચમચી ઘી લઈશું અને મેં અહીં બે મોટી ચમચી ઝીણો ગુંદર લીધો છે, મીઠો બાવળનો ગુંદર લેવાનો છે અને એને એકદમ ધીમા તાપે શેકવાનો છે. શેકવામાં સહેજ પણ ઉતાવળ નથી કરવાની, એકદમ ધીમા તાપે સરસ આપણે ગુંદરને ફૂલાવી લેવાનો છે. તમે જોઈ શકો છો સરસ ગુંદર ફૂલી ગયો છે. હવે એને આપણે એક વાડકામાં કાઢી લઈશું અને સાઈડમાં રાખી દઈશું. અને એ જ પેનમાં ફરી આપણે અડધી ચમચી ઘી લઈશું અને એમાં મેં અહીં બિરંજની સેવ લીધી છે, જે આપણે મીઠી સેવ બનાવીએ છીએ ને એ લીધી છે અને એ વન ફોર્થ કપ છે અને બજારમાં ઇઝીલી મળી જાય છે અને એને પણ આપણે શેકી લઈશું. આ સેવ શેકેલી જ હોય છે, પરંતુ આપણે થોડી ઘીમાં શેકીશું ને તેનો સ્વાદ સરસ આવશે અને એને પણ આપણે કાઢી લઈશું. ફરી એક નાની ચમચી જેટલું ઘી નાખીશું અને એમાં અહીં મેં ત્રણ મોટી ચમચી કાજુ, બદામ અને પિસ્તાના ઝીણા ટુકડા કરી લીધા છે, એને પણ શેકી લઈશું. શેકાઈ જાય એટલે આપણે એને પણ આપણે કાઢી લેવાના છે અને આપણે સાઈડમાં મૂકી દઈશું. જુઓ, આપણી બધી જ વસ્તુ સરસ શેકાઈ ગઈ છે અને મેં સાઈડમાં રાખી લીધી છે. હવે જે ધાબો દીધો છે બેસનને એને પણ જોઈ લઈએ અને એને હવે આપણે ચાળણીમાં ચાળી લેવાનું છે. ચોખા ચારવાની ચાળણીમાં આપણે ચાળી લઈશું, એનાથી આપણને એક સરખો પાવડર મળશે, થોડું દાણેદાર પાવડર થઈ જશે અને જુઓ સરસ થઈ ગયો છે. હવે આપણે ફરી એ જ પેનમાં જે બધું જ ઘી વધેલું હતું પોણા કપમાંથી એ બધું નાખવાનું છે અને જે આપણે બેસનને ધાબો દીધો હતો એ બેસન લઈશું અને ધીમા તાપે આપણે શેકવાનું છે. જે રીતે આપણે મોહનથાળમાં શેકીએ છીએ કે આપણે મગજમાં શેકીએ છીએ એ રીતે ધીમા તાપે સરસ કલર આવી જાય ને ત્યાં સુધી શેકવાનું છે.
અને ધીમા તાપે શેકવાનું છે. જુઓ, હું તમને ઘડિયાળમાં બતાવું છું, નવ ને દસ થઈ છે અને જ્યારે શેકાશે ત્યારે પણ હું તમને સમય કહીશ. અને તમારે એને શેકતી વખતે સતત હલાવતા રહેવાનું છે, સહેજ પણ એને મૂકવાનું નથી, નહીં તો નીચેથી લાગી જશે. અને ધીરે ધીરે તમે જોજો કે ઘી છૂટું પડવા લાગશે અને મિશ્રણ હલકું થશે. શેકતા શેકતા લગભગ છથી સાત મિનિટ આ મિશ્રણને શેકતા થશે ત્યારે જ એમાં સરસ સુગંધ પણ આવશે ને સરસ દાણેદાર શેકાઈ પણ જશે અને સરસ ગોલ્ડન કલર પણ આવી જશે. જુઓ, લગભગ છ મિનિટ થઈ ગઈ છે અને કલર તમે જોઈ શકો છો. હજી એક મિનિટ માટે આપણે એને કૂક કરી લઈશું. અને જુઓ મિત્રો, એક મિનિટ પછી સત્તર મિનિટ થઈ ગઈ છે અને ટોટલ સાત મિનિટ આપણે એને શેક્યું છે. હવે એમાં અડધો કપ આપણે મિલ્ક પાવડર નાખીશું. મિલ્ક પાવડર નાખવાથી માવાનો ટેસ્ટ આવશે અને મિલ્ક પાવડર નાખ્યા પછી પણ આપણે એકથી દોઢ મિનિટ માટે એને શેકી લેવાનું છે. સાથે આજે કેસરમણી બનાવીએ છીએ તો કેસર પણ નાખવાનું છે, એટલે કેસરની પણ સરસ ફ્લેવર આવી જાય અને સરસ શેકાય તો કલર પણ એનો સરસ છૂટે. જુઓ મિત્રો, આપણું મિશ્રણ સરસ શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યારબાદ એમાં એલચીનો પાવડર નાખીશું અને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે આપણે એને ગેસ પરથી નીચે લઈ લઈશું અને એને થોડીવાર આ રીતે ફેરવતું રહેવાનું છે, કારણ કે પેન ગરમ હોય છે. હવે એમાં જે બિરંજ આપણે શેકીને નાખી છે એ અડધીથી પોણી નાખી દઈશું, થોડું ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. ગુંદરને પણ આપણે પોણા ભાગનો નાખી દઈશું અને થોડો ગાર્નિશિંગ માટે રહેવા દઈશું અને કાજુ બદામ પિસ્તાને પણ અડધા નાખી દઈશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા બાદ આ મિશ્રણને કમ્પ્લીટલી આપણે ઠંડુ થવા દેવાનું છે, કારણ કે આપણે એમાં ખાંડ નાખવાની છે. જો ગરમ હશે તો ખાંડ તમારી ઓગળી જશે, એટલે એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય એ દરમિયાન આપણે ટ્રેને તેલથી ગ્રીસ કરી લઈએ. જ્યારે પણ કોઈ સ્વીટ બનાવો ને તો તેલથી ગ્રીસ કરો તો એ જલ્દી ઇઝીલી અનમોલ્ડ થઈ જશે. જુઓ, આપણું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે અને હવે એક વખત મિક્સ કરી અને અડીને જોઈ લેવાનું, ઠંડુ થઈ ગયું છે. હવે એમાં અડધો કપ અહીંયા ખાંડ, દળેલી ખાંડ નાખવાની છે. તમે દળેલી સાકર નાખી શકો છો અથવા ગોળનો પાવડર પણ નાખી શકો છો અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. બસ એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારું મિશ્રણ ગરમ ના હોવું જોઈએ. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે અને હવે એને આપણે સતત હલાવીને સરસ બરાબર ખાંડ મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે ટ્રેને ગ્રીસ કરીને રાખી છે ને એમાં આ મિશ્રણને લઈ લઈશું. મારી ટ્રે મોટી છે એટલે હું અડધા ભાગમાં જ એને પાથરીશ અને એને આપણે બરાબર બધી સાઈડ ફેરવી દેવાનું છે અને લીસું કરી દેવાનું છે. તમે લીસું કરશો ને એટલે એમાંથી ઘી છૂટું પડવા લાગશે, પરંતુ વાંધો નહીં, ઠંડુ થશે એટલે ફરીથી એ જામી જશે. જુઓ, સરસ મેં લીસું કરી લીધું છે.
હવે જે આપણે ગાર્નિશિંગ માટે બચાવીને રાખ્યું હતું ને ગુંદર, બિરંજ અને કાજુ બદામ પિસ્તાની કતરણ, એ બધું જ આપણે ગાર્નિશિંગમાં સરસ લગાવવાનું છે અને બધી સાઈડ સરસ લાગે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. અને લગાવ્યા પછી એને થોડું ચમચાથી દબાવીને પ્રેસ કરવાનું, જેથી આપણે જે પણ ગાર્નિશિંગમાં નાખ્યું છે ને એ છૂટું ના પડે, એટલે કે જ્યારે તમે કટ કરો ને ત્યારે અલગ ના થઈ જાય. અને એને આ રીતે પ્રેસ કરીને દબાવી દઈશું. દબાવીને કમ્પ્લીટલી ઠંડુ થઈ જાય, સરસ જામી જાય પછી આપણે એના કટ કરીશું. મિત્રો, જોઈને જ એકદમ ક્રન્ચી ક્રન્ચી મીઠાઈ જુઓ બની ગઈ છે. મેં એને કટ પણ કરી લીધું છે, ઠરી પણ સરસ ગઈ છે અને હું તમને હવે ટુકડા બહાર કાઢીને પણ બતાવું છું. તમે જ્યારે આ ખાશો ને તો એનો ક્રન્ચી, જ્યારે બિરંજનો પછી ગુંદરનો જે ક્રન્ચી ટેસ્ટ આવશે ને તો ખાવાની મજા જ પડે છે. અને જો હું તમને તોડીને પણ બતાવું છું, એકદમ પરફેક્ટ ઘી અને બધું માપ પરફેક્ટ છે ને એકદમ સરસ બની છે.
તો મિત્રો.
નાની અને દાદીના સમયની જૂની અને જાણીતી એકદમ ટેસ્ટી અને ક્રન્ચી મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. તમે મહેમાનોને સર્વ કરશો ને તો એ લોકો ખુશ જ થઈ જશે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.